સુરત શહેરમાં અસામાજિક તત્વો રોજે રોજ આતંક મચાવી રહ્યા છે. કોસાડ રેલવે સ્ટેશન પાસે ઓરિસ્સાવાસી શ્રમજીવીને લૂંટારૂએ આંતરી રોકડા રૂપિયા લૂંટ કર્યા બાદ તેણે પહેરેલા કપડાં પણ લૂંટી લીધાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. કોસાડ રેલવે સ્ટેશન નજીક એક ઓડિશાવાસીને કેટલાક અજાણ્યા ઈસમોએ માર મારી રૂપિયા માત્ર બસોની લૂંટ સાથે પહેરેલા કપડાં પણ લઈ જવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અડધો નગ્ન ઇજાગ્રસ્ત હાલતમાં પડેલા આધેડને નવ કલાક બાદ આજે સવારે એકસો આઠની મદદથી સારવાર માટે સિવિલ ખસેડાતા તમામ હકીકતો સામે આવી હતી. શરીર ઉપર મારના અગણિત નિશાન અને બંને આંખોમાં ઈજા બાદ પણ રાજુ નાયકાએ જણાવ્યું હતું કે હું તો નશામાં હતો, પણ મારવાવાળા નિર્દય હતા. રૂપિયા જ નહીં, મને અર્ધનગ્ન કરી કપડાં લઈ જઈ મારી ઇજ્જત પણ લૂંટી ગયા હતા. તો પીડિત રાજુ હળપતિ નાયકાએ જણાવ્યું હતું કે તેઓ અમરોલી કોસાડ વચ્ચેની અંજની ઇન્ડસ્ટ્રીઝના હાલ સંચા ખાતામાં કારીગર તરીકે પોતે કામ કરે છે અને નજીકના તુલસી અપાર્ટમેન્ટમાં બીજા દસ જેટલા મિત્રો સાથે પોતે રહે છે. છ મહિના પહેલાં તેઓ વતન ઓડિશાથી સુરત પરત રોજગારી માટે આવ્યા હતા. શુક્રવારની રાત્રે દારૂનો નશો કરી ઘરે જઈ રહ્યો હતો તે કોસાડના રેલવે સ્ટેશન નજીક બે અજાણ્યા ઈસમોએ તેને આંતરી પહેલાં મારામારી કરી હતી અને ત્યારબાદ ખિસ્સામાંથી રોકડા રૂપિયા બસો પણ કાઢી લીધા હતા. પછી પહેરેલા કપડાં પણ ઉતારી લઈ જવા પામ્યા હતા. નિર્દયતાથી માર મારનાર બંને ઈસમોએ ઇજ્જત કાઢી હોવાનું કહેતા ઇજાગ્રસ્ત ઉમેર્યું હતું કે આખી રાત હું ઇજાગ્રસ્ત હાલતમાં ટ્રેકની બાજુમાં પડી રહ્યો હતો. સવાર પડતા કોઈ ઈસમની નજર પડી અને મને સાડીના ટુકડાની લંગોટ પહેરાવી એકસો આઠમાં સારવાર માટે સિવિલ લાવ્યા બાદ ભાનમાં આવ્યો હતો. મારા આખા શરીર ઈજા નિશાન છે, બંને આંખે પણ ઝાંખું દેખાય છે, માથામાં ઈજાનો દુખાવો છે તેમ તેમને આપત્તિ જણાવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.